શહેરમાં રખડતા ઢોર ટ્રાફિકમાં અડચણ કરતા હોય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે અકસ્માત ન થાય તેના માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઢોરને પકડી પાડવા માટે બપોર બાદ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી હતી અને જાહેર માર્ગ ઉપર રખડતા ઢોર પકડી પાડી મોદીનગર પાસે આવેલ ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા રખડતા ઢોર પૈકી પાંચ ભેંસ, નાના પાડા પાડી ત્રણ તેમજ ત્રણ ગાય અને વાછરડા વાછરડી પાંચ મળીને રખડતા ઢોર આઠને ઢોર ડબ્બામાં પૂરવામાં આવતા આવ્યા હતા. ડ્રાઈવ દરમિયાન ચીફ ઓફિસર કેશવ કોલડિયાના માર્ગદર્શન હેઠળ અને સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાની હાજરીમાં સેનિટેશન ખાતાના સુપરવાઇઝરો અને પાલિકા મજૂરો તેમજ સંસ્કાર એજ્યુકેશનની ટીમના સભ્યો હાજર રહીને રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પશુપાલકોને તાકીદ કરવામાં આવેલ છે કે તમારા પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં. જો તમોને આપેલ સૂચનાઓનું પાલન કરવામાં નહીં આવશે તો તમારા સામે નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગેની તાકીદ કરવામાં આવી હતી.